રે ભ્રમણા રે સતસંગ કરીએ રે, કોઈ સંતનો ભીતરની ટાળે રે સંતનો જડ બુદ્ધિ મટી જાય રે, સતસંગ કરીએ રે સંતનો જડ બુદ્ધિ મટી જાય રે, સતસંગ કરીએ રે. ભીતરની ટાળે ભ્રમણા આપણાને થઈ જાય છે. ભ્રમણા કેવી થઈ? કોઈ બીકણ માણસ હોય, અંધારી રાતે જીયો હોય, કાળી ચૌદસની રાતે, અને કોકે કીધું હોય કે આ આંગળી વાળું સર્કલ છે ને અહીંયા ચુડેલ થાય છે, અને એને ગરી જાય અંદર. શું થયું? ભ્રમણા જ થઈ ને. ચુડેલ જેવું કાંઈ છે નહીં, પણ એને ભ્રમણા થઈ એટલે અંદર ગરી ગયું અને એ ધૂણવા માંડી, હું ચુડેલ બોલું છું. પણ થઈ છે શું? ભ્રમણા. એમાં આપણાને ભ્રમણા થઈ છે કે હું હિન્દુ છું, મુસલમાન છું, શીખ છું, પારસી છું, યહૂદી છું, સ્ત્રી છું, પુરુષ છું. આપણાને આપણી ખબર નથી અને સામે જે છે એની ખબર નથી. આ મંદિર બનાવવું છે એવું નક્કી કેને કર્યું? આપણે. પાયા કીને ખોદ્યા? મંદિર કીને બનાવ્યું? પાણામાંથી મૂર્તિ કીને ઘડી? આપણે. પછી એને પ્રાણ પ્રતિષ્ઠા કીને કરી? હા, હારા હામા બામણ બોલાયા, હારામ હારા બામણ, કે આ મજાના બામણ બોલાવો, મોઘા, હારી પ્રતિષ્ઠા કરે, પ્રાણ પ્રતિષ્ઠા. પથ્થરમાં કોઈ દી પ્રાણ પુરાય નહીં. અને પધરાઈ કીને? આપણે. ધૂપ ધુમાડા કીને કર્યા? આપણે. થાળ કીને ધરાયો? ઝાપટી કોણ જ્યું? તો એને શું કર્યું? સેવ સુવાડી લાપસી ધરી દેવની પાસ, જમનારા જમી જ્યા, ઓલા દેવને નાઈ વાસ. હે મનસા માલણ ગોરખ જાગતા નર સેવ, જાગતા નર સેવ તો તને મળે નિરંજન દેવ. આપણામાં જડ બુદ્ધિ પડી છે, આપણાને આપણી પણ ખબર નથી અને ઈશ્વરની પણ ખબર નથી. આપણે માણસોએ જે બનાવેલો ભગવાન છે એને ભગવાન કહેવી છે. ભગવાનને કોઈ દી આપણે બનાવી શકવી નહીં. એ માણસોનો બનાવેલો ભગવાન છે, સાચો નથી. અને એ માણસોના બનાવેલા ભગવાનનો ભગત બનવું હોય ને તો ગુરુ કરાવવાની જરૂર છે નહીં. ફોટા બજારમાં ઘણા મળે છે, જુદી જુદી જાતના, લાઈન ગોઠવી દેવાના, રોજ દર્શન દેવા ઊભા છે, તમને કાંઈ કહે જ નહીં. સાચા ભગવાનને જોવા હોય તો કુરબાની ચૂકવવી પડે. ધડ માથે શીશ મળે નહીં પાનબાઈ, ખેલ છે ખાંડાની ધાર. અહીં તમે તમારું શીશ ઉતારો પછી રમાડું 52ની બાર. એ હાચુકલો ભગવાન 52 બારો છે, એ 52માં કોઈ દી આવે નહીં. પણ આપણાને ભ્રાંતિ થઈ જશે ને ભ્રાંતિમાં નાખ્યા છે આ લોકોએ, બ્રાહ્મણોએ, પંડિતોએ, પુરોહિતોએ.
એ લોકો જો આપણાને ભ્રાંતિમાંથી નાખી દીધી ને અમે કઢાવા જ આવી છીએ, પુરોહિત કે ગ્રહ વાંકો થયો છે. હવે ગ્રહ તો આકાશમાં જ વટ્યા છે, નડે એ કઈ? આપણા ગુરુનું જ્ઞાન એવું છે કે બધાય ગ્રહ નામમાં હમાઈ ગયા, હાથે વાર નામમાં હમાઈ ગયા, સરગ ને નરક એ નામમાં હમાઈ ગયું, કાંઈ રહ્યો નહીં. હાથે વાર એક જ નામ હોય કે નોખા નોખા હોય? તો હલકો ભારે હોય એ કઈ? તો બધા ગ્રહો એક જ નામ હોય ને, કે નોખા નોખા હોય? તો એ કઈ હલકો ભારે હોય તો નડે? નવગ્રહ જેણે ઢોલિયા બાંધ્યા, એ ઢોલિયા બાંધી દીધા નવે ગ્રહ, એકે વાંકો થાય એવો નથી. દેવે દેવલા બગલમાં ગાળી દીધા, એકે નડે એવા નથી. આ બધી ભ્રમણાઓ હતી, ભીતરની ટાળે ભ્રમણા, સત્સંગ કરીએ એવા સંતનો. આપણે છે ને સાચી માતાને ભૂલી ગયા છે, ખોટી પકડી લીધી છે. ખોટી છે. આજથી 150 વર્ષ પહેલા કાગળની શોધ હતી નહીં. એક હમણાં મેં ફેસબુકમાં વાંચ્યું કે 150 વર્ષ કંઈક વર્ષ પહેલા એક એવો મોટો વૈજ્ઞાનિક હતો, આ બધા ચિત્રક એને દોર્યા છે અને એ ચિત્રક દોરીને હેઠળ નામ લખી નાખ્યા. આ આમ વૈજ્ઞાનિક એવો હતો, એને શોધ કરી, આવી બેનોને બેહારે અને એ જોઈ જોઈને દોરે ને હેઠળ નામ લખી નાખે. આ એને માતાઓ બનાવી છે, ભલામણા હતી નહીં, મૂર્તિઓ જ નથી. આજથી 5500 વર્ષ પહેલા દેશમાં મંદિર નતું, 1450 વર્ષ પહેલા ઇસ્લામ ધર્મ નતો, મસ્જિદ નથી. આપણે કયા ભગવાનને માનતા હતા એને ભૂલી ગયા. એ સાચો ધર્મ, જૂનો ધર્મ સદગુરુ યાદ કરાવે છે. સ્વધર્મ, સ્વ કહેતા પોતાનો. તો ભગવાન ક્યાંય બહાર નથી, પેલી ભક્તિ ઘરમાં. આપણા દીકરાનો ધર્મ શું છે? માતા બેઠા ના જાઓ ગંગા, પિતા બેઠા ના પૂજો શિવની લિંગ, ઘરના ધણીને પડતો મૂકીને જે નારી જાત્રાએ જાય, પાલણ ભણે ધર્મીઓ એ નારી વડવાંગોળ થાય. આ આપણો જૂનો ધર્મ. લ્યો, પ્રથમ કેને સમરીએ, કેના લીજીએ નામ, માત પિતા ગુરુ આપણા, પછી લીજીએ અલખ પુરુષના નામ. આમાં બીજું કાંઈ વચ્ચે આવતું જ નથી. હવે આ બધા ધર્મો નોખા નોખા નીકળ્યા છે ને એમાં આપણે ભૂલી ગયા છીએ આપણો મૂળ ધર્મ. તો આ સદગુરુ બાદ કરાવે, જડ બુદ્ધિ મટી જાય. સંત શું ઓળખાવે છે? સંત ઓળખાવે સત નામને રે, સતસંગ કરીએ રે એવા સંતનો.
સંત ઓળખાવે સતનામને રે,
સતસંગ કરીએ રે એવા સંતનો. હો મનના કારણ મટી જાય રે, સતસંગ કરીએ રે એવા સંતનો. હો મનના કારણ મટી રે.
સતસંગ કરીએ રે એવા સંત.
આખી રાત ગુરુએ આપણાને બોધ આપ્યો, છેલ્લે શું સમજાયું? નામ. કે બીજું કાંઈ સમજાયું? એ નામ છે એ લખવામાં આવતું અક્ષરમાં આવતું દેખામાં આ ચામડીની આંખે દેખાતું નાનુંય નથી ને મોટુંય નથી, સ્ત્રીય નથી ને પુરુષેય નથી, અને કક્કા બારકડી વાળું નામ નથી, સતનામ.
નથી, નથી, નથી,
એ કક્કા બારકડીમાં આવે નહીં, એ વ્યાપક છે. કક્કા બારકડીમાં તો આપેલ નામ આવે, સગનો ને મગનો ને ભગનો, એ બધા નામ બાદ થઈ ગયા. નામ રૂપ ગુણ કા નાશ, ચોથા પદ હે અવિનાશ. ચોથા પદને જાણે એને કહીએ હરિનો દાસ. મનના કારણ બધા મટી જાય, ઝઘડા મટી જાય અને શાંત થઈ જાય, નિરાંત થઈ જાય. નિરાંત એટલે પછી કોઈ ઉપાધિ રહે નહીં. ગોતવાની એ ઉપાધિ ના રહી, નરક સરગની એ ઉપાધિ ના રહી, 84 એ ના રહી, કાંઈ નડતું નથી. તો આવા સંતો સેવવાના છે. જયદેવ કહે સંત સેવતા રે સતસંગ કરીએ રે એવા સંતનો. જયદેવ કહે સંત
સેવતા રે સતસંગ કરીએ રે
એવા સંતનો જીવન જ્યોત જાગી જાય રે સતસંગ કરીએ રે એવા સંતનો જીવન જ્યોત જાગી જાય રે.
સતસંગ કરીએ રે એવા સંતનો.
જયદેવ કે આવા સંતનો સંગ કરો, કઈ જ્યોત જાગે જીવનની ને કે ઓલા રામાપીરના પાઠ કરે ઈ તો જગાડો ને પછી તો ઓલવાઈ જાય, ઘી પૂરવાનું બંધ કરો એટલે એવી જ્યોત નહીં. આ દિલ દરિયામાં અખંડ દીવો દેખ્યા વિનાનું મારું મન ડોલે, ભ્રાંતિના ભર્યા ભવો બહુ ભટકે, ગુરુ વિના તાળા કોણ ખોલે. કોક આવો સદગુરુ મળે અને આ તાળું ખોલી નાખે ત્રિકુટીનું. હો, ઓલા લોટાના તાળા નહીં, એને ઓલા બીજા ખોલે, આપણે ત્રિકુટીના તાળા ખોલવાના છે. ત્રિકુટીના ગુરુએ તાળા ખોલ્યા, શબ્દ રૂપી સાહેબ બોલ્યા બોલ્યા 52 12 ગુરુ મારા ઘરે આયા. આવો સદગુરુનો મહિમા છે વાલા. એટલે ગુરુનું ઋણ કોઈ દી ચૂકવી ના શકાય, માત પિતાનું પણ ચૂકવી ના શકાય. એટલે આપણે બધાએ ખૂબ નિષ્ઠા રાખજો સદગુરુના ભાવમાં, માત પિતાના ગુણ ના ભૂલતા અને આ મહિમાને જાગૃત રાખજો. અલ્પેશભાઈએ 12 મહિને એકવાર ફરજિયાત હરિગુરુ સંતોને બોલાવે. નિમિત્ત કોઈ પણ હોય, પણ મારા સદગુરુનું ભજન કરવું એનો એ ભાવ નિમિત્ત માની એક નિર્વાણ તિથિ નિમિત્તે હરિગુરુ સંતોને તેડાયા અને જઈને આ મહિમા કર્યો. એના જે તનનો, મનનો અને ધનનો સદુપયોગ કર્યો છે. આ દુરુપયોગ નથી, વેડફ્યું નથી, આ એને વાયુ છે. તમે જેવા કર્મ કરશો, જે વાવશો એ ઉગશે. બાવળ વાવા, બી બાવળના બી વાવો તો કાંટા આવે, આંબો વાવો તો કેરી આવે. એમ આ બી આંબાના છે. સંતોને બોલાવીને ભોજન ભજન જે સત્સંગ કરાયું, નકે આ જગ્યાએ જો ડાકલા વાળાને બોલાયો હોય તો બાવરિયાના બી છે. હે, બ્રાહ્મણને બોલાયા હોય તો એ કે મારી માન હરગે ચડાવી છે. એટલે મરી ગયા પછી હરક ને નરક કઈ ના હોય, હાડકા પધરાવવા જાય છે અને અહીંયા પાછો લોટા ભરી ભરીને લાવે છે. કબીર ગંગાજીએ જાય છે. જો ભક્તિ જીવતાની છે, મર્યા પછી કાંઈ નથી. મેં તુજે પૂછું ગંગા મૈયા, તોરે સંગ સબ દુનિયા આતા, તુજ મેં નાવે તુજ મેં ધોવે, ઇસકા પાપ તું કિસ વિધ ખોવે. ગંગાને કબીર કહે છે, તારામાં આવે છે, નાય છે, ધોવે છે અને આ બધા હાડકા પધરાવે છે, આ બધા પાપ તું ચા નાખે? કહે ગંગા સુણો કીરતારા, તુમ હો પાપ છોડાવનહારા, અંધી દુનિયા તીરથ આવે. આ આંધળા છે ને ઈ અહીંયા આવે છે. અંધી દુનિયા તીરથ આવે, મુઝ મેં નાવે ને મુઝ મેં ધોવે. મારામાં નાય છે, મારામાં ધોવે છે. મૂંડ મુંડાવે ભાંડ હોઈ જાવે, ટકા કરાવે મૂસ્યું મુંડાવે દાઢિયું પડાવે. મૂંડ મુંડાવે ભાંડ હોઈ જાવે. શું કરે પછી? ડાબ કી સલી પસલી મેં પાની, મુવે બાપ કી કરે મિજમાની. મરેલા બેલ ઘાસ ક્યું કરી ખાવે, મરેલો પિતા શ્રાદ્ધ ક્યું કરી પારે, ભરે લોંદા નાખે આઘા, પુત્ર કે રાજ મેં પિતા ભયે કાગા. અહીં આઈ આઈને કરે છે, હાથે નાથે મૂસ્યું મુંડાવે, ભાંડને ભવાયા જેવા થઈ જાય ને બ્રાહ્મણ ભેગો લેતો આવે અને ડાભડાની કોળી બનાવે ને એનો બાપ છે ને એનો જીવ જમાડે અને એને તેરવે. તાજો બળદિયો મરી ગયો હોય એની આગળ ઘાસના રજકો નાખો, ત્રણેય ભાગે. શાબાશપુર વાળા હે ભક્તો, તમારે તાજી ભેંસ કે પાટરું મરી ગયો હોય ને પછી આમ રજકો નાખો તો ખાય? ના ખાય. મરેલા બેલ ઘાસ ક્યું કરી ખાવે, તો મરેલો પિતા શ્રાદ્ધ ક્યું કરી પાવે? જો આપણાને ઊંધા વરગાડ્યા છે, આપણે જીવતા મા બાપની સેવા કરી લેવાની છે હો. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં, ગુરુના કરાવો તો કાંઈ નહીં. અગણિત છે ઉપકાર એના, એ કદી વિસરશો નહીં.
તમને ભલે ગુરુમુખી ના બનો તો ભગતે નથી બનવું, હારા એક મનુષ્ય બનો અને હારા માત પિતાને એક સંતાન બનો કે તમને લોકો આમ કે નહીં છે ભાઈ પલાણાનો દીકરો, આવા બનો શ્રવણ જેવા. મર્યા પછી હાડકા પધરાવાળા જતા, હવે અહીંયાથી વરી પાછા લોટા ભરી ભરીને ઘરે લેતા આવે અને ઉપર રેણ કરાવી દે કે હવે ગંગા પૂજન કરવું છે. હમણાં અમારા મા, આ મા બેઠા છે ને, આચાર્ય પુરુષ છે, અને ઈ ચેક જતા કે બાપા ભજનમાં જવાનું છે. ક્યાં? કે લોટી પૂજન. કીધું શેનું લોટી પૂજન? કે ગંગામાં ભરતા આયા છે ઘડે ઘડા, અને થોડાક પૈસા થયા અને હગાવાલાને બોલાયા, આવરી લોટી ખોલી એક એક ચમચી આપી દીધું. હવે જેટલાય શરણામત પીધું એ હરે રામ હરે કૃષ્ણ કરતા જાય, દૂધમાં પાણી ઠોકતા જાય, હરે રામ હરે કૃષ્ણ કરતા જાય. અને ઓલું ઘી હોય ને, આ વહ પશુ મરી જાય ને એમાંથી એવો વહ નીકળે, એને ચોખ્ખું ઘી કરીને બધાને ખવડાવતા જાય. કેટલાય હાલ પકડાય છે ભ્રષ્ટાચાર. હવે આ બધા શરણામૃત લેવા વાળા, એટલે મરી ગયા પછી અને આ આપણા બધા એના બાપાને કાગડા બનાયા. હવે આપણા જેવા હશે ભક્તિ કરતા હોય તો આપણે મોરલા ના થાવી, પોપટ ના થાવી, બધા એના બાપા કાગડા. તો આ ઉલ્લુ નથી બનાયા આપણાના બ્રાહ્મણોએ. એટલે માતા બેઠા ના જાઓ ગંગા, પિતા બેઠા ના પૂજો શિવની લિંગ, ઘરના ધણીને પડતો મૂકીને જે નારી જાત્રાએ જાય, પાલન ભણે ધર્મીઓ ઈ નારી વડવાંગોળ થાય. મારી બહેનોનો ધર્મ એનો પતિ પરમેશ્વર, દીકરાનો ધર્મ છે મા બાપ બેઠા હોય ત્યાં સુધી એને બહાર ક્યાંય જવાની જરૂર નથી. પેલા મા બાપની સેવા કરો પછી બહાર. હું તો કહું છું મારી પાસે ના આવશો, તમારા મા બાપની સેવા કરો. મને પગે નહીં લાગો તો હાલશે. આઈ આઈને 3 વખત નમન કરો છો એવા તમારા માતા પિતાને કરો છો, છાતી ઉપર હાથ મૂકીને કહેવાનું, આઈ જે મને ફુલહાર કર્યા, કંકુ ચોખા ચડાયા, એવા રોજ સવારે ઉઠીને તમારા માતા પિતાને કરજો, અમને ના કરશો. પતિવ્રતા નારીને હું એમ કહું છું, તું જેવી અહીં પગે લાગવા આવે ત્રણ વાર નમન કરે, સવારે ઉઠીને તારા પતિને પગે લાગજે, મને પગે લાગવાની જરૂર નથી તારે. હું આમ કહેવા માંગુ છું, આ ધર્મ છે, આ સતગુરુ સમજાવે, ધર્મગુરુ નહીં. ધર્મગુરુ તો કહેશે કે આઈ જા બચ્ચા, કન્યા મન્યા કુર, હું તારો ગુરુ, તું મારો સેલો, 12 મહિના 10 મણ બાજરો દેતો રહેજે, બધું કરવાની છૂટ તને, સડ કર બળ કર, પણ સંતન કે મખદે વણ ગાંડે વણ પોઠીએ વૈકુંઠ ભરી લે. શું એમના ખાતામાં લખેલું છે? સત્યા હોકર સતમાં માલો, આ સતની સદા સવાઈ. બાળના ચરણે સિદ્ધ રામદેવ બોલ્યા, સતની આગળ નથી બીજું કાંઈ. સદગુરુ કોઈ દી જૂઠું ના બોલે, સાચી જ સલાહ આપે, વ્યાસપીઠ છે અને આના ઉપરથી જૂઠું ના બોલાય. અને અહીંથી જો હું જૂઠી સલાહ આપું તો મારા જેવો કોઈ પાપી નહીં. બોલો સતગુરુ મહારાજનું જય. હવે આપણે આંગણે મહેશરામ મહારાજ આવ્યા છે. એમ.